Welcome to Mauni International School. How are you all? I hope you all are fine. આજે આપણે ગુજરાતીમાં શરૂ કરીશું ભાષા જ્ઞાન. એમાં નંબર 1, વિરોધી શબ્દો. વિરોધી શબ્દમાં આપણે આપ્યું છે ગરમી, તો ગરમીનું વિરોધી થશે ઠંડી. વહેલો, તો એનું વિરોધી થશે મોડો. તડકો, તો એનું વિરોધી થશે છાંયડો. ઉગે, એનું વિરોધી થશે આઠમે. આ રીતે આપણા વિરોધી શબ્દ એટલે શબ્દની વિરુદ્ધ શબ્દનો ઉપયોગ. નંબર 2, જ્યારે અને ત્યારે શબ્દો યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂરો. એમાં નંબર 1, ખાલી જગ્યા ઠંડી પડે છે, ખાલી જગ્યા આપણે ગરમ કપડાં પહેરીએ છીએ. જ્યારે ઠંડી પડે છે ત્યારે આપણે ગરમ કપડાં પહેરીએ છીએ. આ રીતે આવશે આપણું વાક્ય. નંબર 2, જ્યારે ચોમાસું આવે ત્યારે વરસાદ પડે છે. જ્યારે ઉનાળો આવે છે ત્યારે ગરમી પડે છે. નંબર 4, જ્યારે વસંત ઋતુ આવે છે ત્યારે ફૂલો ખીલે છે. આ રીતે આપણે ખાલી જગ્યામાં જ્યારે અને ત્યારેનો ઉપયોગ કરવાનો રહેશે. નંબર 3, સમાનાર્થી શબ્દો. સૂર્ય, તો એનો સમાનાર્થી આવશે સૂરજ. બગીચો, એનું સમાનાર્થી આવશે બાગ. સવાર, એનું સમાનાર્થી પ્રભાત. વૃક્ષ, એનું સમાનાર્થી ઝાડ. આકાશ, એનું સમાનાર્થી આવશે નભ. નંબર 4, યોગ્ય શબ્દ પસંદ કરીને લખો. ફૂલ, તો ફૂલ કેવા આવે? તો ફૂલ આવે રંગબેરંગી. ગુલાલ, તો આવશે લાલ. વાદળ, તો આવશે કાળા. ઘાસ, તો લીલું ઘાસ. હવા, તો ઠંડી હવા. પાણી, તો ચોખ્ખું પાણી. કઈ ઋતુમાં કઈ કઈ વસ્તુ ઉપયોગ કરશો? ઉનાળામાં તો આવશે ઝભ્ભો અને ટી શર્ટ. એક ખાલી જગ્યા છે, એમાં તમે ઘરેથી પૂછીને આ ખાલી જગ્યા પૂરશો. શિયાળો, તો એમાં આવશે સ્વેટર અને મફલર. ત્રીજી ખાલી જગ્યામાં કોઈ પણ એક વસ્તુ લખી શકો છો જે શિયાળામાં આપણે પહેરી શકીએ. ચોમાસામાં આવશે છત્રી અને રેઇનકોટ. Thank you.